નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Bhuj પાલિકાને 22 કરોડની ગ્રાન્ટ ગટર માટે મળી, પણ નરનારાયણ નગર વિસ્તારમાં ગટરો ઉભરાવવાની સમસ્યા હલ થઈ નથી. ગ્રાન્ટ વાપરવા સંબંધે પ્રશ્નો ઉઠ્યા. ભુજ પાલિકાને સરકારે 22 કરોડની ગ્રાન્ટ ફાળવી. 22 કરોડ 31 ઓગસ્ટ સુધી વપરાઈ ગઈ છે, પણ નરનારાયણ નગર ભુજમાં ગટરો છલકાઈ રહી છે. રહેવાસીઓને રહેવું દુષ્કર થઈ ગયું છે. લોકોએ જણાવ્યું કે આ ભુજ નગરપાલિકાએ 22 કરોડની ગ્રાન્ટ વાપરી ક્યાં? નરનારાયણ નગરમાં આગેવાનો કહે છે કે અહીં કશું જ કામ થયું નથી, તો ગ્રાન્ટ ક્યાં વપરાઈ? નરનારાયણ નગરના લોકોએ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. તાલુકા, જિલ્લા અને રાજ્ય સ્વાગતમાં પ્રશ્ન રજૂ કર્યા, પણ સમસ્યા હલ થઈ નહીં. આમ વોર્ડ નંબર 8ના નરનારાયણ નગરના લોકો પાલિકાથી ખૂબ જ નારાજ છે. ગટરની ગ્રાન્ટનો પ્રશ્ન અને આ ગ્રાન્ટ ક્યાં વપરાઈ, કેવી રીતે વપરાઈ, કેવા કામ થયા તે તમામની તપાસ માટે ઉચ્ચસ્તરીય તપાસ સમિતિ બનાવી અને ગ્રાન્ટમાં વપરાયેલ રકમ સંબંધે તપાસની વાત પણ લોકો દ્વારા કરાઈ હતી.
હું નરનારાયણનગરમાંથી બોલું છું. નરનારાયણનગરનો પ્રમુખ છું, વિનોદભાઈ ઠક્કર. અમારા ત્યાં કને ઘણા સમયથી ગટરની સમસ્યા છે. આજ દિવસ સુધી એનો કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરવામાં આવેલ નથી. હરેક અધિકારી, હરેક પદાધિકારી હોય કે રાજકારણીઓ, સિર્ફ આશ્વાસન આપે, એના સિવાય કોઈ જાતનું કંઈ આગળ વધતું નથી. હાલમાં પણ અત્યારે એની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે ત્યાં રહેતા દરેક ઘરવાળા ઘરથી બહાર નીકળી શકે એમ નથી. તો માટે મહેરબાની કરી અને એવું કંઈક કરો કે જેનાથી કરીને અમારે સોલ્યુશન થાય અને સુખાકારી થાય. હવે તો અમને એવું લાગે છે કે નરનારાયણનગર, નરનારાયણનગર, નરનારાયણ દેવ પોતે નહીં બચાવી શકે. હવે એ પોઝિશન થઈ ગઈ છે નરનારાયણનગરની. ત્યાં સ્થાનિક જોવો તો તમને પોતાને ધ્યાન આવશે કે શું છે, શું નથી. દરેક મીડિયા હાલીને ત્યાં ચોક્કસપણે જોઈ શકે છે કે શું હકીકત છે એમાંની. માત્ર ને માત્ર આશ્વાસન મળે છે, થઈ જશે, થઈ જશે, થઈ જશે. આજ દિવસ સુધી કોઈ નિવારણ આવ્યું નથી. આગળ અમે અનગિનત રજૂઆત કરેલ છે. કાઉન્સિલરથી વાત થઈ છે, અમારી પાણી પુરવઠા બોર્ડથી વાત થઈ છે, ગાંધીનગર લેટર ગયા છે, ન્યૂઝપેપર, કલેક્ટર સાહેબને આપેલું છે, પણ કોઈ જાતનું નિવારણ આવેલ તો નથી. હવે આ 6 મહિનાની અંદર ઉકેલ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગ જશું.
ધરણા ઉપર આખો નરનારાયણ નગર સામે બેસશે, જ્યાં સુધી હવે ઉકેલ નહીં આવે ત્યાં સુધી.
જો સાહેબ, અમે ભુજ નગરપાલિકાના વોર્ડ નંબર 8માંથી નરનારાયણ નગરમાંથી બધા રહેવાસીઓ આવ્યા છે. સાહેબ, ગટરનો પ્રશ્ન એટલો સતત સતાવે છે કે જેની વાત મૂકી દો. સાહેબ, તાલુકા સ્વાગત, જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ, રાજ્ય સ્વાગતમાં અત્યારે અમે લડી રહ્યા છીએ, છતાં સાહેબ કોઈ ઉકેલ નથી આવતો. જે આરટીઆઈમાંથી મેં માહિતી માંગી છે ને સાહેબ, તેમાં બતાવે છે કે નરનારાયણ નગરની અંદર ગટર લાઈન કમ્પ્લીટ થઈ ગઈ છે, જે 31 ઓગસ્ટના રોજ તમામ 22એ 22 કરોડ ગ્રાન્ટ વપરાઈ ગઈ છે. સાહેબ, ક્યાં? તમે સ્થાનિકે આવો, હું તમને સાબિત કરી આપું કે ત્યાં સાહેબ ગટરનું કામગીરી થઈ નથી. અને જે થઈ છે તે દુઃખ સાથે કહેવું પડે છે કે એક જ લાઇનમાં 1 ઇંચની નાની નાની પાઇપલાઇન નાખી છે અને ત્યાં સુધી પમ્પિંગ સ્ટેશન સુધી પહોંચાડ્યું, પણ સાહેબ હજી સક્સેસ નથી થયું. જ્યાં સાહેબ ગટર લાઇન પાથરવામાં જ નથી આવી, તો એ સાહેબ તમે ગટરનું લેવલિંગ શાના આધારે કાઢ્યું અને ગ્રાન્ટ ગઈ તો ક્યાં ગઈ? 31મી ઓક્ટોબર 2023ના ગ્રાન્ટ તે વપરાઈ ગઈ છે, આવું પોતે એ લોકો પ્રમાણિત કરે છે, જે મારી કને જોઈ શકો છો, તમારી કને માહિતી છે ઓફિશિયલી, બરાબર છે. રાજ્ય સ્વાગતમાં સાહેબ મેં રજૂઆત કરી છે, ત્યાંથી આવક નંબર જાવક નંબર મળે છે, પણ સાહેબ પ્રશ્નનો ઉકેલ નથી. ગુજરાત પાણી પુરવઠા ગટર વ્યવસ્થા બોર્ડ સાહેબ કોઈ પણ કામગીરી નરનારાયણ નગરમાં નથી કરતું. સાહેબ હું તમને બતાવું, જુઓ તો ખરા સાહેબ અમારી હાલત. અમે લોકો, અમારી મહિલા અને બાળકો ઘરમાંથી સાહેબ બહાર નથી નીકળી શકતા. શું અમારી પરિસ્થિતિ? અમે સાહેબ નગરપાલિકાને મકાનના વેરા ભર્યા છતાં પણ અમે સાહેબ ગટર સહન કરીએ છીએ कि जिस देश में बस गटर गंगा बहती है वही हमारी हालत है। हमारा कसूर क्या है साहब? आप आइए और हमें कुछ बस सहयोग कीजिए, गटर प्रश्न कैसे सॉल्व हो वो आप कृपया करके हाथ जोड़ के प्रार्थना है, कुछ लोगों के हित में अच्छा काम करें, हम वही कहना चाहते हैं। આવું શા માટે સાહેબ? જુઓ તો ખરા અમારા બાળકોની હાલત, વૃદ્ધોની જુઓ, મહિલાઓની જુઓ. સાહેબ અમે તો કામ ધંધા મજૂરી નીકળી જાય છે, અમારા બાળકોની હાલત તો કોઈ વહીવટી તંત્ર નથી જોતો, ના તો કોઈ સાહેબો આવે છે, ના કોઈ જુએ છે અને ના કોઈ રેકર્ડ ઉપર સાહેબ કામ. હા, બાકી આશ્વાસન મળે છે સાહેબ, માત્ર બસ એનું કે જા કુત્તા બિલ્લી કો માર દે વૈસે વહીવટ નહીં ચલના. આ વહીવટ છે નબળું નિશાની છે સાહેબ, વહીવટનું સદંતર કે જેનો અમે જાહેરમાં પણ અત્યારે વિરોધ કરીએ છીએ. આ મિત્રો જે આવે છે ને સાહેબ, અમે કામ ધંધા મજૂરી મૂકીને આવ્યા છીએ. આ સાહેબ પ્રશ્ન ગટરનું પણ સોલ્વ ન કરી શકો? રોડની એવી હાલત, પાણીની એવી હાલત, અને હવે તો સાહેબ ગટર અમારા કરતાં તો ઝૂંપડપટ્ટીવાળા ખરેખર બહુ સુખી છે સાહેબ. માટે કૃપા કરી લોકોના હિતમાં, જનહિતમાં કામ કરો તો જ તમે એમ થશો. બાકી તમે એમ કહો કે મેળાવડા કરો, જાઓ લોકોના કામ કરો, એનાથી કોઈ અધિકારી આવતા નથી, નથી અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ દેખાતા. એને ગોતી આપો એવી વિનંતી, અને એમને કહો કે કામ કાંઈક તો કરો.
એ રીતે પાલિકાએ વાપરેલ ગ્રાન્ટ હેઠળ થયેલ કામો જે કાગળ ઉપર બતાવેલ છે, લોકોના કહ્યા મુજબ ખરેખર થયા નથી, તો બીજેપીના પ્રમુખશ્રીએ સમગ્ર બાબતે લોકોના પ્રશ્ન સંબંધે તેમની સંવેદનશીલતા બનાવી અને તપાસ કરવાની જરૂરત છે તેમ પાલિકાના વર્તુળોએ જણાવ્યું હતું. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571, મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.